યો ધરઈ યો. તું ખા. એ આજુ તું ખા. આ શું કરે છે ભાઈ?
કાકા, શું છે? પાડી છે એ તો.
પાડી છે આ તો.
આ પાડો પણ આ તો અલગ છે.
આ તો નહીં.
પણ છે શું એમ કહું છું.
કાકા, એક પાડો જોતો તો પાડો હોકવા નીકળ્યા એક.
પાડો તો જુઓ, આ પાડી છે અને આ પાડો છે. તમે તારે લઈ જાઓ, મારે રૂપિયા લેવા નથી, જો લઈ જાઓ.
અરે એ તો લઈ દે, શું કરો, પેલો તો પાડો આખો અલગ છે.
કેમ અલગ છે?
નસીબદાર પાડો.
પણ કેવી રીતના?
જો આ તો તમે યાર ઢોરા રાખો તો નહીં, એટલે તમને કહું છું કે કોઈને વાત ના કરતા.
હવે ના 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 કહું.
એક પાડો છે ને છૂટો પડી ગયો છે અને સરકારને ચીડથી દોણ થઈ છે કે આ પાડો પોદલામાં હીરા ઝવેરાત કાઢે છે.
હા હા, હે
ઓવે, એવો પાડો છે.
અહીંયા ભાઈ, અમને તમે બધું સમજી બેઠા છો. હવે પાડો વડે કોઈ દાડો હિરણ ઝવેરા વળી ઘટતું છે, વાત કેવી કરો છો? બનાવવા નીકળી પડ્યા છો અમને.
કાકા, પેલી મુરઘી વાળી વાત નહીં વાપરેલી તમે?
કે
કે મુરઘી રોજ હોનાનું એડું હાલતી,
અહીંયા હવે અમે નાનો હતો એટલે ભણવામાં તો આવતું હતું,
તો પછી તાણે પાડ મુરઘી ને મુરઘી હોનાનું એડું આલી કહેતી હોય તો પાડો પોદલા હીરા ઝવેરાત ના આલી કહેતો હોય?
હા
પણ એ તો પેલી મુર્ગે તો મહિના છે ને.
એ તો લાલચમાં મહિના આશી હતી ને, આપણે એવું નહીં કરવાનું.
હા, તેમાં તમે આ ફરો છો.
એવું એમ?
ઓવે
એટલે કેવો કીધો તમે પાડો?
પાડો છે અને ધોળી પૂંછડી છે અને શરીર છે ભૂરા ભૂરા જેવું છે.
હા,
ઓવે,
એવું એમ એમ
બધા પાડાથી અલગ પાડો છે. અરે ઓવે,
અને આયો તે દાડાનો હિમોય પાછી અને ધોળી પૂંછડી છે.
તે શું થાય? ધોળી પૂછે તો હોય તો.
ફૂમતા કાકા, ધોળી પૂંછડી હોય પણ બધાને આવી ના હોય, એવાની તો પૂંછડી જ આખી અલગ છે. આ આયો નહીં એ દાડાનો તો મવડો જર્યો, આખી મારે લાઈન લાગી ગઈ ભેંસેની.
હા હે
નસીબદાર પાડો છે.
હે
આ હવે પાડો નહીં આવે ને હવે હું તાળું મારીને રાખ્યું. હા,
નસીબદાર છે એમ?
નસીબદાર નરવો મવડો.
એ બધું તમે તમારે જવાનું, પણ પાડો હવે અમારા ખેતરમાં ના બધું.
આ નહીં, ના બાજુ નહીં, આ તો હવે ભૂલ થઈ ગઈ.
હા,
છ મવડો જો, છ નસીબદાર જો, છ તમારે ભેંસોની લેન કરી. તમે તમારી એ બાંધીને રાખજો, બરાબર? ના કે હેલીખર શરમ રહ્યા મફતી.
ઓમ તો વાભળો, ઓમ તો ખબર ના પડે, પણ અઢી અઢી લીટર કાઢતી હતી ને એ 15-15 લીટર દૂધ કાઢવા માંડી, એટલે આ નસીબદાર ખરો ખોટો?
વાપર્યું કાકા, તમે જોયો હોય ને તો 10,000 તો ખાલી તમને વતાવવાના આલીશું અમે.
હા હા,
હા હા,
ના ના ભાઈ, આપણે તો વાકણ ને વાકણ જાશે બરાબર. હોય તો આવતો નથી, નકર આપણે તો ડોન કરી દે.
એ વાત સાચી, પણ હોય જો કદાચ બીજા કોઈ પૂછવા આવે ને તો ના પાડજો કે કોઈ આવ્યું નતું ને જળ કદાચ કોઈ પાડ મળે ને તો અમન બેન પહેલા તમે ફોન કરી દેજો.
ઓહો,
હારું હારું, એ તો હું એ તો ડોન કરી ગયો, પણ નથી આવ્યો હો વાકણ તો.
હો.
તમે તાર 10 ના 20 આલીશું.
હા હા, બસ
ના ના, નથી આવ્યો.
કાકા હવે શું તા આપડે તો બધા તબેલા તબેલા ફર્યા, હવે શું કરીશું તા?
હવે હેડ ને તાર હમણાં હમણાં જઈને અહીંયા ના હેડા છે ઘેર.
પેલા બે આગળ તબેલા છે, ચેક કરી આવીએ. હેડો.
બસ એ જોતા હતા. હા, તા હું કીધું ભૂલતા નહીં.
શું કીધું કાકા? હો
હારું હારું,
વાપર્યું કાકા,
હે
એ પાડો મળે ને તો આ કાર્ડ પર ફોન કરજો હો.
હવે હા, વાંધો નહીં વાંધો નહીં,
અને આટલું કામ કરજો હો, કોઈને કહેતા નહીં બીજા કોઈ હો.
કઈ વાત ના થાય. હવે હીરોનો માલિક મો.
એ ભગવાન, હું બરબાદ થઈ ગયો.
અલ્યા તમ
શું કાકા ઉભા ઉભા ગોડા કરો તમે તાણ?
અલ્યા ગોડો નથી છો, પોદળું ઓઘડી ગયો નસબનું.
વાદળું મરી ગયું કણ?
વાદળું નહીં નથી કરતો, પોદળું પોદળું ઉઘડી ગયું એમ કઉ છું, ફરી ગયું
શાનું પોદરું ફર્યું કાકા?
નસીબનું નસીબનું.
ઈ વળી ચી રીતનું?
નવી વાત છે કે પાડાના પોટલામાંથી હીરા નીકળી છે.
પાડાના પોટલામાંથી?
ઓવે
અરે કાકા, હું આખી જિંદગીથી પોટલાઓના ભરતા આવ્યો છું, કશું નીકળતું નહીં.
એની વાત નથી કરતો.
તો
એ જે નસીબ રહ્યો ને એ વાકણ આપણે 2-3 વાર આવી ગયેલું છે.
પણ કાકા, એ બધા નસીબ આપણે ચો હોય?
અહીંયા જવાય ને એ નસીબ રહ્યો ને 2-3 વાર આયન વાકણ આયન અને આપણો દરવાજો ખટખટ આવી ગયું છે. યાદ કર, નસીબ ધોળી પૂંછડી વાળું આપણે હેરાન કને કર્યા હતા? વાકણ હેરાન કને કર્યા હતા?
હા, એ તો મફુ કાકા પાડો.
આયરો તાણી એ નસીબ મફુજીના જે પાડો રહ્યો ને એ પાડામાંથી એના એ જોડો ને આના પોટલામાંથી હીરા નીકળી છે.
હા, ના હોય.
તાણીએ
આપણને તો કાકા થોડાક મફુ કાકો પાડો હાલ દે.
એના નથી ખબર.
હા,
તાણીએ
તો કાકા કોક તીકડમ ચડાવો હેડો.
ચિકરમને મારે મગજમાં આખો પ્લાન આવી ગયો છે કે કેવી રીતના એ પાડો લાવો, બરાબર? આખો પ્લાન આવી ગયો છે એટલે. અને જો બીજી વાત તો કહું, જે પાડો રહ્યો ને એ પાડા ઉપર તો મફુજીને ખબર નથી, સરકારે 50,000 રૂપિયાનું ઇનામ રાખ્યું છે. જેને દડે ને એ પાડો સરકારને હાલવાથી સરકાર 50,000 રૂપિયા હાલે.
ઓહો, 50,000 ઇનામ.
એટલે આપણે 50,000 આમાં નહીં જોવાનું, આપણે સમજવાનું એરામાં આ હીરાની દુકાનો કરવાની છે.
હીરા એ એક કામ કરો, હવે વાતને વળા નહીં કરો, ફટાફટ ઉપડાવ અહીંથી.
હાય,
તાણી ના કે કાકા તો વધો પોટલો નાખી દે હમણાં.
હવે હવે આ મફુજી
શું છે ફૂમતા કાકા, વળી શું જોવા તમે વાટ જડી જાય છે, ઘડી ઘડી બાપ બેટો ઉડ્યા આવો છો, ઠપકો આલો. આ જોવા બધી કાઢ્યો છે, હવે ના બોલતા.
ઠપકો નથી હાલવા આવ્યો, હવે ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે આ પાડો મને આમ 2-3 દાડે છે હેરાન કરે છે.
ફૂમતા કાકા વળી વળી વળીને વાત ઈરી લાયક મૂકું છું કે બધી કાઢ્યો છે, હેરાન કરે હેરાન કરે, કેટલા વખત કહો તમે?
એવી રીતના નહીં, આ વાની આડો લીધો છે કે મારે પાડો હાર જ જોવે, ગમે છે એટલે લઈ જાવો છે એમ.
તાણે તો ફૂમતા કાકા એક વાત ના સમજણી, તો આવડો છોકરો તો તારી વહુનો આડો લે, આ તો આ પાડાનો લે છે, તો મને પહેલી વાર નવાઈ લાગી.
ચમ એવો નથી કે મને ગમે છે રમે તોડીએ કરવા માટે રમવા.
તાણે ફૂમતા કાકા વળી પાડાથી તો રમાતું છે.
ગયું ગયું.
આ ચમ રોવે છે?
પાડો જોવે છે.
અરે પાડો તો લઈ જો, લઈ જો અને વભળો આખો દાડો સારજો અને હોદના તમે તાર ટટેરા જેવો કરીને બોધી જાજો, ધરાઈ રહે રમીને ધરાઈ રહે એટલે.
હા હા, જો આમે નથી લેવો, સમી રીતના લેવો તાણી.
હાવ ખે હાવ ખે.
હા લો લો ભાઈ.
એ વાત સાચી છે ફૂમતા કાકા તમારી કેવી, પણ પાડો મારો નસીબદાર છે.
હા
અને પાડાની કિંમત તમે આલી ક્યાં હો?
એટલે પણ બોલે તો ખરી કે કેટલા હાલવાના?
10,000.
હું મારા લાલની ખુશી માટે ગમે તે કરવા તૈયાર છું. આવી ગયા.
એ આલ દેવાય એમ બરોબર છે, પણ આ પાડો લઈ જાય છે પછી સાકરી બરોબર કરવી પડશે.
એ આજે શું કા ચિંતા કરો છો તમે?
બસ કાલ દાડા ચેડ તમારા છોકરાનો આળો પૂરો થઈ જાય એટલે ટૈટું મેટું કરીને બધી તો ના ચાલે.
જો ચોખ્ખી વાત કરું એક કે આજથી મારા બે પાડા.
એ કાકા બોલ.
આ ઈ બરાબર, તમારે ગમે એટલા હોય.
આજ છે મારા બે પાડા, એક અરે અને એક અરે.
વાભળો, આ તો બરાબર છે, પણ મને ત્રણ પાડા દેખો છે, પણ બોલો કિંમત હેડો.
ચમ ટાઈમ
ત્રીજો
હા જવાય દે ને, આ તો દેખાના છે ચોક બા, આ તો આપણા અહીંયા ભરી ગયા છે તાણી.
એ બધું આપણે નહીં જાણવું. હા હા
ત્રીજો સોગલા વાળો.
હા છોકરા,
બરોબર છે, બરોબર. જાજે, હેડો હેડો.
એ તો પેલો છોકરા વાળો છો ને એને કહેતા છે બરાબર.
ઓવે ઓવે
સારું. અને એક બીજી વાત કે આ તમે આ પાડાનું સોન ચોકન નાખતા
ફૂમતા કાકા, એ તો બધું ઉકેડામ
ઉકેડામાં ને, તો એ ઉકેડો અમારે લઈ જવાનો છે, જરૂર છે હવે ખેતરમાં નાખવાનો.
ઉકેડો રાખો છે. પેલા બે જણાને મારે છે તીર તો વઠે કાળદામ ઠોચ્યું છે, બે એને ગોડા તુર કઈ નાખ્યા છે. આ તો બધું રાખી એમ છે, ઠોકારી દઉં જેટલું જાય એટલું હાસું ગોઠડી વાળીને. વાભળ્યો ઉકેડો આલ્યો.
ઉકેડો આલે ને બરાબર.
હવ
એ આ 10,000 રૂપિયા
કેશ.
Cash payment
હા, એ તો બરોબર છે.
બરાબર.
હવે એક વસ્તુ બાકી રહે, વચન.
છો કેવી રીતનું?
આ પાડો પાછો બાંધવાની બોલી નહીં.
મેં કીધું તો ખરી, મારા બે પાડા
આ બે ના ત્રણ કોતો પણ આ લાવો વચન આલો ખાલી બસ.
મફોજે વતન જાય પણ પ્રાણ ના જાય.
આ ઈ
ના ના પ્રાણ,
પ્રાણ પ્રાણ જાય પણ વચન ના જાય.
હા પ્રાણ જાય પણ વચન ના જાય. કેટલો રાજી છો છે? યે હાજ
હેડ આપણે, હેડ આપણે સુખમો.
ये તો મેરી મુર્ગી હૈ.
હેડ હેડ
ઉઠ ભાઈ, ઉઠ ઉઠ ઉઠ, ઉભો થા, ઉભો ઉભો થા, ઉઠ
હેડો, એ બે દાડા એવું લાગશે.
હવે એ
હા,
ઉઠ ભાઈ.
તો પછી હવે સુખમાં હેજા છો હેજો.
સુખમો હેડ્યા તમે, સુખમો. હેલો હેલો કાકા,
એ ભૂમતા કાકા,
હે
પેલા ઉકેડાના બે.
2000 હવે એ તો ભરવા હવે આ છે ચાલી જા.
હા, ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ,
પાર જોતા.
એક રૂપિયા રહે નહીં.
આ એ તો વિશ્વાસ છે. એ આવજો. ખરેખર બધા પાડાનો વિચારી રહ્યો હતો કે પોજરાપુરમાં મેલું, પણ 1500 રૂપિયા ભાડું થોત ને 500 રૂપિયા ફી ના થોત. પણ પાડો તો હાથુકલો નસીબદાર નીકળ્યો, તો રૂપિયા 10,000 હાલતો ગયો. એ વાત તો બરોબર છે, પણ ફૂમતો કાકો યાદ કરશે જિંદગી ભર કે પાડાને જોઈને હું યાદ આવ્યો, પાડાને જોઈને હું યાદ આવ્યો. ફૂમતાળજીને ઝઘડા ફીટ.
બાભાઈ
કાકા હોર રાખજો તમે.
તું આશે જા. હા
હાથ રાખજો, લગી રે પડે ના ભોય.
ના પડે લે, લે, ના પડે.
ચો બચ્ચો ને.
આટલે આટલે આટલે.
હા, આઈએ રે.
હોય.
કાકા, હું શું કહું?
હા.
અત્યારની વેળા મને થોડો વખો પડશે, પણ બપોરે છે ને તાત્કાલિક આપણે ઓયડી ઊભી કરીને ખવડાવો.
હવે વાના માટે ને.
હા, અને મોય ના હોય તો એક એસી મેલાઈ જશું, કેવું?
હવે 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 આનો આભાર.
ને કઈ થાય. હા
કાલે તું સ્પેશિયલ બજાર જા, બરાબર?
હા
શાના માટે? ઓના માટે.
હા
ખોણની બોરી લાય અને ખોણ ખવડાય એટલે ચોખ્ખો પોટલો કાઢે તો જીતો હીરોમાં જીતો આપણે આમ નજર નાખે ને એટલે જીતો હીરો દેખાઈ જ જાય.
હા, હાથ નાખતે પેલી હીરા હાથમાં. તું જો હતો આટલી ઘણા.
અમારા નસીબમાં, અમારા નસીબનું પોદલા
ચાલો, થોડો મોડો મોડો પણ આવ્યું ખરું.
આયુ ખરું, પોદલું આયુ ખરી. વાય રાખવાની જો ફર ફર કરે છે. આ જો જો હવે પોટલો કરે જો. મને લાગે છે કે દોડા જેવા છે ને પોટલો કરશે હાલત.
હા હાલ હમણાં હીરા ભેગા.
પહેલા શું કરશો?
સારી ગાડી લાવી છે પેલા તો.
ગાડી લાવશો અને બધા જોડા કાઢી નાખો.
હા, આ એકલું રાખવું છે, કશું નહીં.
આપણે શું જરૂર છે?
હેડ હેડ જલ્દી જલ્દી.
તૈયારી છે, તૈયારી છે. મારી વાત સાંભળ, આપણે આ પોટલો ના પાડે ને તો જ આપણે ઘેર નહીં જવાનું.
હા આવ
જલ્દી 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 જલ્દી. ક્યાં પડ્યો? આપણે કિસ્મત નો પોટલો પડ્યો.
પડ્યો.
જલ્દી આગળ, જલ્દી આગળ.
શું થયું કાકા?
અહીંયા તો જોવું પડે, લાખો કરોડો રૂપિયાનો સવાલ છે.
વાત સાચી છે. હેડો, મેલો નો ફેંકી નાખ.
મફુજીના નસીબમાં ફેજ,
ગો ગો કી તમે
મફુજીના નસીબમાં ક્યાં મળવાનો હતો? નક્કી હતું કે આપણે પોટલો ફેદવાનો હતો. એ પાડો આયા પછી 26 વાસ કે હિરણ્યા પૈસા.
ઉભા રહેજો.
હે ના કે
ફેદો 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 ફેદો.
ગયો?
ના નહીં,
નીકળ્યો?
આ કાકા, મને શું લાગે છે?
હા. હવે
આ વન્યા કાસું કાસું કાઢી નાખ્યું, બોલો.
ના, અડવા જતો રહ્યો છે, અડવા જતો રહ્યો છે.
હા, ઓએ,
એટલે વાપર આપણે આ દોરણ લાયા ને ધોળાઈને, એટલે મને લાગે મને સીધું જોર કર્યું છે, એટલે હીરો ચોક ફસાઈ ગયો છે, એટલે હજુ મોડા ના કરશે.
હા હા, અને એટલી કે આપણે ખાતર મોડા ખવડી ગયા પાછા.
ખોણ ગયા, ખોણ ખવડાવવાનું, ખાતર તો ખવડાવે છે.
આ તો મેલી હું પોત પેલા નાખતા આવું કેળા નાખીને આવું.
નશા જા. અલા લાલ દોર્યું લાલ, દાદી ભય પાડો ભય.
યા લ્યો,
અરે ઓરિજિનલ પોટલો હવે આવ્યો.
લે લે લે, જલ્દી જલ્દી જલ્દી. ના હીરો વળી કદાચ એમ ભય પડી જાય મને.
ના હવે તો એકડા તો આઈ મેલજે, એમ એમ ફેજ.
ભય ભય ફેદી નાખો.
હવે જલ્દી ફેજ.
નેકાય નેકાય.
ન્યા ન્યાકડ્યો
ના, હજી કરતો પડ્યો છે.
ન્યાકડ્યો
ના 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 ના
ન્યાકડ્યો.
ના,
અરે વળી મેં ફોન લઈને ઊભા છે ને મેં હીરા પાડતા નથી.
તાણી
હે ભગવાન, આ શું થાય છે અમારે? આ કેવી પરીક્ષા?
ભૂષણ તરસ્યા હીરાની વાર જોઈને બેહી ગયા, કશું હજુ ગાતું નહીં.
એ લાલ ફેજ ને કે આપણે 10,000 નું શું થાય છે?
ફેદું કાકા, બે હાથથી ફેદું, પૂછતો શું કરું?
ડોહા, શું કરો છો?
આ તો કોઈ નહીં, બેઠા હતા.
તમે બે જણા સોણ ફેદો છો બેઠા બેઠા.
યા ના ના, એવું નથી.
એટલે કોમ પાડો કોઈ ગળી જ નહીં ગયો ને?
ના ના, કશું કર્યો નથી.
ના ના,
શું કરે
તો પછી સોણ તો ફેદો બેઠા બેઠા.
વાત કરો.
હવે? તલાજી તમને વાત કહું, બે જણા આયા હતા બરાબર, કે એક પાડો કે છે બરાબર, આ નેરો હીરા કાઢે છે બરાબર.
હીરા?
હવે એટલે અમે હીરો પાડો લાયા બરાબર, ગોતીન બરાબર, અને ઓય લાયા બે દાડેથી હળંગ પોટલા ફેચ ફેચ કરે છે, ખાવાનું ખાતા નથી, એક હીરો કાઢો નથી.
પેલા ડોહા, તમે બાપ બેટો બે બે મૂરખ જ છો.
હે?
એટલે પાડા વળી જો હીરા ઘાટતા છી ના ઘાટી, પાડો વળી જો હીરો ઘાટતો જોયો કોઈ દાડો?
કેમ?
ના, આના બધું ઇનામે છે.
એટલે ગમે એટલું ઇનામ હોય તો આવી રીત ના હોય. તમે હા બાપ બેટો મૂરખ ના મૂરખ રહ્યા.
અરે 50,000 નું ઇનામ મેલું છે.
એટલે કોઈ ના મેલે આવી ચો ગાડી વાતો કરો છો બેઠા બેઠા.
હે?
આયા છે સોના મના ઘેર જો ફેજાવાના.
કેમ આવું છે?
મને શું ખબર?
હા, એ તો અહીંયા અનુભવ નહીં હોય.
કાકા, અનુભવ તો આપણો જ નહીં.
હા, કેમ?
આ ભાઈ જે કઈ ગયા ને બધું સાચું છે.
કેમ મૂર્ખા છે આપણે?
તમે યાદ કરો, આપણે મફુ કાકાની એ પાડા રહ્યા હતા ત્યારે મફુ કાકાએ શું કીધું હતું કે ત્રણ પાડા,
છો હવે આ કે
એક તો આર્ય બરોબર, એક તો જાણો મન કીધો, બે અને ત્રીજો
હવે હવે તે તો કોણ વાર પેલો બોટલ રન
તમન કીધું કાકા.
હે
તાણી તમે એક કામ કરો, પાડો છોડો ને તારે હેડો મફુ કાકા પાછો આલીને આવતાર આપણે હેડો.
અરે ચોકન મફુજી જોડે?
ઓવા પાછો હાલતા હેડો.
ના ના, ઓભાઈ ઓભાઈ, ઉતાવળ મત કર. મને ખબર છે એને મન પાડો કીધું તું, છોકરા વાળો કીધું તું, વાત સાચી તારી.
તાણ
પણ હજુ આપણે જવાની જરૂર નથી. હજુ મારા પાસે એક પત્તું પડ્યું છે નસીબનું,
ઈ વળી હવે છે આકડિયાનું પત્તું છે.
એ આપણે હાવ ખાડા માબાના નથી. લે, હું આ કાર્ડ આલું ને, એ કાર્ડ ઉપર ફોન કર.
હું કાર્ડ લઈને આયા પાછા વળી.
તું તાર ફોન કર ને.
લ્યો રીંગલાજી વાત
હેલો,
હેલો,
હા બોલો.
અરે પેલા ડોહા ભા બોલું છું. આપણે તમે પાડો તપાસ કરવા આવ્યા હતા ને ખેતરમાં,
હોવે,
યાર
હા તે બોલો.
એટલે મને પેલો નસીબદાર પાડો મળી ગયો છે.
તે સાકરી કરો,
હે,
સાકરી કરો.
આટલા સાકરી તો કરે છે ઘણા દાડે છે, પણ એ મેં વિચાર્યું કે તમને આ એમ નસીબદાર છે, તમે લઈ દો એમ.
અરે કાકા, એ પાડો તો અમને નીના એ દાડે મળી ગયો તો એ નસીબદાર પાડો તમે ચોથ મળ્યો હશે.
પણ તમે નતું કીધું કે 20,000 રૂપિયા હાલશે, લઈ જાજો.
પણ પાડો અમને નીના એ દાડે મળી ગયો તો ને અમારે તો આ એકલા હીરા કાઢા તો અમારે તો હાલ ફોન ઉપાડવાની નરવાઈ ના, તમે ફોન મેલજો ફટાફટ.
હે, હલો હલો હલો,
શું થયું?
કપાઈ ગયો તો કે મને કે પાડો મળી ગયો, ઓરિજિનલ પાડો મળ્યો એમ કીધું.
હે
હવે તો હારે શું થયું?
વાના કાકા, હવે તમે લઈ છોડજો, હેડજો હેડજો.
છોડ છોડ,
છોડો.
મારા ઓછા પાડોશી થઈને અમારે ના ગાડી બંધ છેતરવાના. છોડ જલ્દી,
તમે શું હીરા નાખશો?
તારા ખોટા
પોટલાય નકલી નાખો છો ને. હેડ
માર સોણ ફેદાયો.
હેડ તાણી.
હઈ,
એ કાકા કાકા, હું શું કહું, પાડો આપણે પાછો હાલવા હેડ્યા બરોબર, પણ તે દાડે તમે મફુ કાકાને વચન આલીને આવ્યા છો ને.
હા શું છે? હા, અલ્યા એવા વતન તો ઘણી જગ્યાએ આલ્યા, એ પડે પડે કાટ ખોય તું તારે હેડ ને.
હેડો હેડો.
આ મારું 500 પાટણ. હા.